બલભદ્રભાઈ, તમારા માટે થોડાક સવાલ લઈને આવ્યો છું સાહેબ.
હા, બોલો ને સાહેબ.
તો આ બીઝેડ કૌભાંડ શું છે?
સૌથી પહેલાં નમસ્તે મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન. બીજોડ કૌભાંડ છે ને સાહેબ, એ એવું છે કે કોઈ પણ એક ચોક્કસ વ્યક્તિ દ્વારા, એની ટીમ દ્વારા લોકોને લોભામણી લાલચ આપીને ચોક્કસ મહિનામાં ને ચોક્કસ રિટર્ન આપવાની સ્કીમો આપીને, સારી સારી લક્ઝરિયસ ગાડીઓ આપીને, ઘર આપીને, એવી બધી લાલચો આપીને નોર્મલ માણસો, નાના માણસોના પૈસા પડાવીને આ સ્કીમ, આ એક કૌભાંડ આચરવામાં આવ્યું છે.
તો સાહેબ, આ જે કૌભાંડ થયું છે એના વિશે આગળ શું કાર્યવાહી થઈ શકે?
હમ આગળ શું કાર્યવાહી થાય સાહેબ? એ કંઈ આપણી અમરેલીના પાટીદાર સમાજની દીકરી પાયલબેન ગોટી તો નથી કે એને પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવે કે એને રાતના બાર વાગે ઉઠાવી લેવામાં આવે. એ વ્યક્તિને જ્યાં સુધી વાતાવરણ ગરમ છે ત્યાં સુધી પંદર દિવસ સુધી લાઇમલાઇટમાં રાખશે, પછી જેવું વાતાવરણ ઠંડુ થઈ જશે એટલે જામીન ઉપર ભાઈ ફરતા રહેશે અને પાછી આવી કંઈક ને કંઈક નવી પોંજી સ્કીમ લઈને આવશે માર્કેટમાં.
તો સાહેબ, તમે ઈચ્છો છો ખરા કે આ બીઝેડ ગ્રુપના માલિકોનો પણ varghodo નીકળે?
હું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ઈચ્છું છું કે બીઝેડ ગ્રુપના માલિકો એને જેટલા પણ લોકો આમાં સંડોવાયેલા છે એ બધા જનો varghodo કાઢવામાં આવે.
અને સાહેબ, આ બીઝેડ ગ્રુપનું જે કૌભાંડ થયું તો લોકોને ભોળવી લેવામાં સફળતા એ લોકોને કઈ રીતે મળી?
હમ. હવે સાહેબ, લોકોને ભોળવી લેવામાં સફળતાનું એક બહુ મોટો, એ એક બહુ મોટી સાયકોલોજી વસ્તુ છે કે તમે માની લો ને કે કોઈ પણ માણસને અત્યારે પૈસો કમાવો બહુ મુશ્કેલ છે અને લાલચ આપે થોડી ઘણી, સામે લાલચની સામે એકાદી ફોર વ્હીલ દેખાડી દે કે જો ભાઈ આ વ્યક્તિને કંપનીએ ફોર વ્હીલ કરી દીધી, આ વ્યક્તિને કંપનીએ ઘર કરી દીધું, બરોબર છે, આ વ્યક્તિને એટલા રિટર્ન મળ્યા છે, બરોબર, એવું દેખાડી દેખાડી. બીજા નંબરની વાત એવી છે સાહેબ કે આમાં ક્રિકેટરો પણ નથી છૂટ્યા, ક્રિકેટરો પણ આમાં ફસાઈ ગયા છે. તો નોર્મલ માણસ તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ફસા ફસાઈ જ જવાનો છે આવી લાલચો જોઈને એમ.
તો સાહેબ, આ આખું બીઝેડ કૌભાંડ થયું તો તેમાં કોઈ પણ અંશે તંત્ર જવાબદાર છે ખરા?
હમ
તમને શું લાગે છે આમાં?
મને લાગવા કરતાં લોકોએ જે જોયું ને એ મહત્ત્વનું છે. તમે સોશિયલ મીડિયા ખોલીને જોઈ લો કે જેમાં બીઝેડ ગ્રુપનો જે કૌભાંડી માણસ છે એ વ્યક્તિની સાથે હાલના જે કંઈ સત્તાધારી પાર્ટી છે એના નેતાઓ પણ જોવા મળશે. અને મને પણ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ લાગે છે કે આમાં કાંઈક ને કંઈક તંત્ર અને આ કૌભાંડી ભાઈની વચ્ચે કવર વ્યવહાર અથવા તો કોથળા ભરીને વ્યવહાર થયો હોય ત્યારે જ આ બધો કાંડ આગળ આવે અને આટલા બધા કરોડો રૂપિયાનો કાંડ સર્જી શકે એમ.
તો સાહેબ, આ બીઝેડ કૌભાંડ થયું તો તેના વિશે તમે જાહેર જનતાને શું સંદેશો આપવા માંગો છો?
હમ જાહેર જનતાને ખાલી એક જ સંદેશો છે મારો કે તમારા પૈસા, તમારી મહેનતનો પૈસો છે, તમારા પરસેવાનો પૈસો છે, તમે કોઈ દિવસ કોઈ પણ પોંજી સ્કીમમાં નથી ન આવતા. લાઈફમાં કોઈ શોર્ટકટ છે જ નહીં પૈસો કમાવા માટે. જ્યારે મહેનત કરશો, જે મહેનતાણું મળશે એ જ તમારી લાઈફની અંદર તમારી કમાણી છે. બીજા નંબરની અંદર ઇન પાસ્ટ, ભૂતકાળની અંદર તમે કદાચ કોઈ આવી પોંજી સ્કીમમાં ફસાઈ ગયા છો બીઝેડ કૌભાંડ સિવાય પણ, તો તમે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મારો કોન્ટેક કરો. હું અને મારી ટીમ નિસ્વાર્થ ભાવે તમારી તમારી જે કાંઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન છે એ નિરાકરણ કરવામાં મદદ કરશું. જે કાંઈ પણ સોલ્યુશન આવશે એ લાવશું આપણે એમ, બરાબર. અને એના માટે કોઈ પણ પ્રકારનો પૈસો કે કોઈ પણ પ્રકારની તમારે પૈસા આપવાના થતા નથી. અને હું નહીં, કોઈ પણ મારી ટીમનો વ્યક્તિ પણ તમને કહે કે ભાઈ બલભદ્રભાઈએ આ વસ્તુ એટલા રૂપિયા આપવાની કીધી છે, તો ચોખ્ખી શર્ટ ના પાડી દેવાની અથવા તો ડાયરેક્ટ મને કોલ કરવાનો કે આ વસ્તુ તમે કીધી છે સાહેબ એમ. કોઈ દિવસ પૈસો એક પણ રૂપિયો આપવામાં આવશે નહીં અને લેવામાં આવશે નહીં. વિદાય લઉં છું સાહેબ અત્યારે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.